રોબોટિક કોમ્પિટિશન રોબોફેસ્ટો 4માં ભાવનગર સર બીપીટીઆઈના ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમના રજૂ કરેલા રોબોટને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થતાં રૂપિયા 10 લાખનું ઇનામ પ્રાપ્ત કર્યું. દેશની સૌથી મોટી રોબોટિક કોમ્પિટિશન રોબોફેસ્ટો 4માં ભાવનગર સર બીપીટીઆઈમાં અભ્યાસ કરતી ખુશી શાહ, કેશવીવાળા, શિવમ શુક્લા અને ધાર્મિક વંકાણીએ હેક્સાપોડ કેટેગરી વિભાગમાં ભાગ લીધો હતો, જેમાં સર બીપીટીઆઈના ચાર વિદ્યાર્થીઓએ રજૂ કરેલા રોબોટ પ્રોજેક્ટને પ્રથમ નંબર મળતા રૂપિયા 10 લાખનું ઇનામ પ્રાપ્ત કરી ભાવનગર અને સર બીપીટીઆઈનું નામ રોશન કર્યું હતું.
આપણે વિચારવી પડશે. મેઇન વસ્તુ છે કે જો એ ઇન્ડિયામાં આપણે યુઝ કરવા માંગતા હોય તો એમાં એક બે ફીચર આપણે એડ કરવા પડે. એક છે વોટરપ્રૂફિંગનું.
પછી એની અમુક સેન્સર પણ નાખવામાં આવ્યા છે, જેનાથી હાલમાં જે આગ લાગે છે ફોરેસ્ટમાં, એ ડિટેક્ટ કરે અને ડાયરેક્ટ જે આપણી ઓફિસ છે ત્યાં બધું અલર્ટ આવી જાય કે આટલી જગ્યાએ આટલી આગ લાગી છે.
મારું નામ ધાર્મિક વંકાણી છે. હું IT ડિપાર્ટમેન્ટમાંથી બિલોંગ કરું છું. અમારી કોલેજ સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટમાંથી ઇન્ડિયાની બિગેસ્ટ રોબોટિક્સ કોમ્પિટિશન રોબોફેસ્ટ ગુજરાત 4.0માં અમે ભાગ લીધો હતો, જેમાં અમે હેક્ઝાપોડ કેટેગરીમાં ક્રાઇસિસ ક્રાઉલર નામનો કરોળિયો બનાવેલો છે. તે રોબોટમાં છ પગ છે. છ એ છ પગમાં ત્રણ ત્રણ સર્વો લાગેલી છે. તે મોટર ત્રણ સાઈડ ફરી શકે છે. આ રોબોટ જ્યાં માણસો ના જઈ શકે, જ્યાં કુદરતી આપત્તિઓ આવેલી છે, ત્યાં જઈ શકે છે અને ત્યાંના વિડીયો અને ફોટો પાડી શકે છે. આ રોબોટમાં અમે અમારી જાતે બેટરી બનાવેલી છે લિથિયમ આયન સેલથી. તે બેટરીથી રોબોટ લગભગ 4 કલાક જેટલો ચાલે છે. આ રોબોટને ચલાવવા માટે અમે અમારી જાતે પીસીબી બનાવેલી છે. પીસીબીથી રોબોટની આખી વાયરિંગ અને બધું થયેલું છે રોબોટમાં.
કોલેજમાં રોબોટિક્સ ક્લબ ચાલી રહ્યું છે, જેમાં અમે રોબોટિક્સ વિશે નવું નવું શીખીએ છીએ અને જાણીએ છીએ. તેમાં આ વર્ષે અમે લોકોએ રોબોફેસ્ટ 4.0માં પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાંથી બે સ્ટેજ પાસ કરીને ગ્રેન્ડ ફાઇનલ સુધી બે ટીમ્સ પહોંચી છે, જેમાંથી હેક્ઝાપોડ ટીમનો ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું છે અને 10 લાખનું ઇનામ મેળવ્યું છે. આ માટે અમને અમારા મેન્ટર પ્રોફેસર ચિંતન કુમાર ઉમરાળિયાએ ખૂબ જ ગાઈડન્સ આપ્યું છે અને માર્ગદર્શન આપ્યું છે અને અમારા IT ડિપાર્ટમેન્ટના HOD professor Gopal Pandey સરનો પણ ખૂબ જ સહયોગ રહ્યો છે અને અમારા પ્રિન્સિપલ એચ.કે. ભટ્ટ સરે પણ ખૂબ જ સહયોગ આપ્યો છે.
હા, હું એ લોહિયા, હેડ ઓફ મિકેનિકલ ડિપાર્ટમેન્ટ. આજે અમારા સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ માટે બહુ ગૌરવનો દિવસ છે. ગુજરાત સરકારના ગુજકોસ્ટ દ્વારા આયોજિત રોબોફેસ્ટ 4.0 જે સ્પર્ધા દર વર્ષે યોજાય છે, એમાં આ વર્ષે અમારી બે ટીમે ભાગ લીધેલો અને લેવલ 1, લેવલ 2 અને લેવલ 3 સુધી પહોંચી છે. લેવલ 1માં લગભગ 50,000નું પુરસ્કાર મળે છે. લેવલ 2માં 2.5 લેક્સનું પુરસ્કાર બંને ટીમને મળેલ છે અને લેવલ 3માં એક ટીમ હેક્ઝાપોડમાં વિજેતા થઈ અને 10 લાખનું કેશ પ્રાઇઝ મળેલ છે. તો આ જે ખૂબ જ ગૌરવનો દિવસ છે અને બીપીટીઆઈના સમગ્ર પરિવાર વતી, આચાર્યશ્રી તેમજ તમામ ફેકલ્ટી તરફથી હું ખૂબ જ શુભેચ્છા એમને પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને આગળની કારકિર્દી માટે શુભકામના પાઠવું છું.